સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં સુરક્ષાની માંગ સાથે અડધી રાત સુધી સિવિલના ડોક્ટરો હડતાલ પર ઉતરી ગયા હતા. જો કે મામલો થાળે પડતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. સુરતની નવી સિવિલ હોસ્પિટલ અવારનવાર વિવાદોમાં સપડાયેલી રહે છે, ત્યારે સુરતની નવી સિવિલ હોસ્પિટલના ટ્રોમા સેન્ટરના સર્જરી વિભાગના રેસિડેન્ટ તબીબો મોડી રાત્રે હડતાલ પર ઉતરી ગયા હતા. નશાની હાલતમાં આવેલા એક દર્દીની સારવાર દરમિયાન ઉદ્ધતાઈ વર્તનથી થયેલી માથાકૂટે મોટું સ્વરૂપ ધારણ કરી લીધું હતું. રેસિડેન્ટ તબીબો અને સીએમઓ વચ્ચે સુરક્ષા મુદ્દે તકરાર થયા બાદ હડતાલ પાડવામાં આવી હતી. સિવિલ હોસ્પિટલના સર્જરીના તબીબો ટ્રોમા સેન્ટરમાં એકઠા થઈ ગયા હતા, જેને પગલે સુપ્રિન્ટેન્ડન્ટ સહિતના લોકો દોડતા થઈ ગયા હતા. ઉલ્લેખનીય છે કે સમગ્ર મામલે એક તપાસ કમિટી બનાવવાની બાહેંધરી મળતા તબીબોએ મોડી રાતે જ હડતાલ સમેટી લીધી હતી.
એક આલ્કોહોલિક પેશન્ટ એકસો આઠમાં રોડ સાઈડ એક્સિડન્ટનું આવેલું. એ સીએમઓ દ્વારા એને સર્જરીમાં રિફર કરવામાં આવેલું. એ એડમિટ કરવા લાયક નહોતું, માઇનોર ઇન્જરીઝ હતી, એની ટ્રીટમેન્ટ કરે, પણ એ પેશન્ટ એટલું બધું રાવડી હતું અને એટલી બધી ગાળાગાળીને બધું કરતું હતું, જેને કારણે રેસિડેન્ટો સીએમઓ પાસે એ બાબતે રજૂઆત કરવા આવ્યા અને તે બાબતે કંઈક એમના વચ્ચે બોલાચાલી થઈ અને કંઈક ગેરસમજમાં આ રીતે સ્ટ્રાઇક પડી ગઈ. પછી બધા જ અધિકારીઓ આવ્યા, કડીવાલાભાઈ આવ્યા, હું આવ્યો અને એ લોકોના લીડરો વચ્ચે સમાધાન થઈ ગયું. જે કંઈ માંગણીઓ હતી તે બાબતે પોઝિટિવ રિસ્પોન્સ રાખી અને એ પતાવટ થઈ ગઈ છે. રાત્રે એ લોકો ડ્યુટી પર પણ ચડી ગયા છે. સિક્યુરિટી આપણી પાસે મર્યાદિત છે અને પાંચ સિક્યુરિટી ત્યાં હતી જ, એ લોકોને પણ બતાવી દીધી. એકાદ વધારીને ને થોડી સિક્યુરિટી પેટ્રોલિંગ વધારવાનું સૂચના આપી દેવામાં આવી છે.
Bureau report, S twenty four news, Surat.